चाहता हूं कि आज हमारा सहयोग प्रदान करें और आप।
તો હેલો મિત્રો, જય જોહાર, જય આદિવાસી. તો આજના એક ન્યૂ બ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો હાલ આપણે સંતરામપુરની અંદર છીએ અને આજે આવી રહ્યા છે આપણા ચૈતરભાઈ વસાવા. તો જોઈ શકો છો તમે, બધો પ્રોગ્રામ થઈ ગયો છે. તો હવે બસ થોડીક વારમાં આવશે ચૈતરભાઈ વસાવા, તો મળીએ ચૈતરભાઈ સાથે. જય જોહાર, જય આદિવાસી.
રેસ્ટ હાઉસ પર સામે સામે હે ને? હા હા, તો બહાર આવો ને તમે જરા.
તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે ચૈતરભાઈની જે મિટિંગ છે તેની અંદર લોકો ધીરે ધીરે આવવાના શરૂ થઈ ગયા છે. તો હવે ટૂંક જ સમયની અંદર મિટિંગ જે છે શરૂ થશે. તો વિડીયોની અંદર આગળ બન્યા રહો અને લાઇક, શેર અને સપોર્ટ કરજો. જય જય જોહાર.
જય જોહાર, જય જોહાર.
તો મિત્રો, હાલ આપણે ઉભેલા છીએ ભાઈ, ચૈતરભાઈની મિટિંગ છે તો અહીંયા ઉભેલા છીએ. તો સામે પબ્લિક જુઓ કેટલી છે ને એ બધાની અંદર આપણા રવિભાઈ પણ છે, બેઠેલા છે, તો એમને બતાવું હું. અરે રવિભાઈ, જય જોહાર. પંકુભાઈ, જય જોહાર. તો બધા આવો મિટિંગની અંદર અને જોડાઓ. બાકી જોઈ શકો છો ચૈતરભાઈ થોડી વારની અંદર આવશે. જય જોહાર, જય આદિવાસી.
આપીશું. જંગલનો વાઘ, પિંજરાનો નહીં. આપણા બધાની લડાઈ લડવા વાળો વાઘ આવી રહેલો છે, જેનું નામ છે ચૈતર વસાવા.
ચૈતર વસાવા આ બે દિવસ પહેલા
આજે આપણા મસીહા જેવા એક આમ આદમીનો એક એવો ધારાસભ્ય જે જે વિરોધ પક્ષને ફફડાઈ નાખે એવો ધારાસભ્ય આપણો એક ચૈતર વસાવા, જેને પીએમને બી મજબૂર મજબૂર કરી નાખ્યો એમના વિસ્તારમાં આવવા માટે. ભલે એમને એમના વિસ્તારમાં જવાની એન્ટ્રી નથી, પણ એમણે સાબિત કરી દીધું કે આ એમની તાકાત, એક જન જન આક્રોશ કેવો હતો એમનો.
અને ખોબલે ને ખોબલે મત આપ્યા છતાંય પણ આજે આપણા આદિવાસી બાળકોની જો હાલત જોઈએ તો ખરાબ છે. આજે ખેડૂતોની હાલત જોઈએ તો એ ખરાબ છે. ખરાબ છે કે નહીં?
હા,
ખરાબ છે કે નહીં? હાથ ઊંચો કરો કે આ ખરાબ માને છે કે ખેડૂતોની હાલત ખરાબ છે, વિદ્યાર્થીઓની હાલત ખરાબ છે, આવું માનતા હોય એવા લોકો હાથ ઊંચી કરો. ખરેખર ખરાબ છે કે નહીં? ખરાબ છે ને? આજે વિચાર કરો સાહેબ કે બીજેપી સરકાર જે સત્તામાં રહી રહી અને આજે એટલા સમયથી એવું તાઇફાઓ કરી રહી છે કે ભારતને વિશ્વગુરુ બનાવવાની વાત કરે છે. જ્યારે એક બાજુ વિશ્વગુરુ બનાવવાની વાત કરતી હોય અને ત્યારે ગુજરાતની અંદર પચીસ પચીસ પેપરો ફૂટતા હોય તો સરકાર આજે દેશની કેવી રીતે, ભારતની કેવી રીતે વિશ્વ નંબર વન બનાવશે?
આપણે જાગી ગયેલા છે. આજે આપણે પાંત્રીસ વર્ષની ભાજપ સરકારને હલાવવા માટે પાંત્રીસ વર્ષ સુધી
આદિવાસી ટાઈગર ચૈતરભાઈ વસાવા, જે ખરેખર આદિવાસી સમાજના દરેક પ્રશ્નો માટે, દરેક સમાજના પ્રશ્નો માટે જ્યારે લડતા હોય અને આપણા સંતરામપુર તાલુકામાં પ્રથમવાર પધારી રહ્યા હોઈએ ત્યારે અહીંયા ઉભેલા દરેક યોદ્ધાઓને હું દિલથી આવકારું છું. અને અહીંયા જે વડીલ માતાઓ બહેનો જે તમે અહીંયા પધાર્યા છો આટલા બધા વ્યસ્ત સમયમાં, એ બદલ તમારું બધાને હું દિલથી આવકારું છું. જય હિન્દ, જય ભારત.
દિનેશભાઈ પારકી માજી સરપંચ ખેડાપા, જયંતિભાઈ વાઘા પારકી ખેડાપા, આ તમામને આપણે અહીંથી એમનો ઉત્સાહ વધારવા માટે જોરદાર તાળીઓથી વધારવાના છે. મિત્રો, તાળીઓ ઊંચી નહીં પડવા.
ટ્રાઇબલ્સો ઉપર પણ ઉપર ચડીને પણ બાર મજૂરી જાય છે, એવી અમારી પરિસ્થિતિ છે. તો આ સરકારે કયો વિકાસ કર્યો? એટલે મિત્રો, આ ખોટા વાયદાવાળી સરકારને હવે જડ મૂળમાંથી આપણે કાઢવાની છે. કાઢવાની છે કે નહીં કાઢવાની? હા કે ના?
હા.
જો સરકાર રાખશો તો આપણે બાળકોને ભણતર મળવાનું નથી.
કરશે અને એમની વાત જે એ એમની ટીમ સાથે ગ્રાઉન્ડ ઝીરો પર સતત સક્રિય છે ને ત્યાંના શું અનુભવ છે, શું પરિસ્થિતિ છે ને આગળ શું બદલાવની જરૂર છે, એના ઉપર બે વાતો કહેશે.
ત્યારે એક નારો ચોક્કસથી આવવો જોઈએ અને એ નારો એવો
સર આગળથી જાતે તમે એટલે છેક આગળ તો નહીં જવા દે.
કેમ નહીં જાતે? મારે એમ કે બાપ પાર્ટી
અમે તો છેક લીધી, ખુરશી લઈ લીધી.
થાય છે કે નથી થતું? શું મળે છે બીજાને મળે છે કે નથી મળતું? કોઈ પણ આવાસ લેવા જવાનું હોય તાલુકા પંચાયતની અંદર તો ભાઈ પૈસા આપવા પડે, હપ્તા નાખે તો પૈસા આપવા પડે, શૌચાલય લેવા જવાનું હોય તો પણ પૈસા આપવા પડે. આ કેટલા અંશે છે, કેટલા અંશે વ્યાજબી છે? આવું જોતા જોતા આપણે ટૂંક સમયની અંદર તાલુકા અને જિલ્લાનું ઇલેક્શન આવે છે. મિત્રો, તમે આટલા બહોળી સંખ્યાની અંદર અહીંયા ઉપસ્થિત થયા છો ત્યારે મને ખૂબ આનંદ થાય છે. અને જ્યાં જ્યાં ચૈતર વસાવા સાહેબ હોય, ગોપાલ ઇટાલિયા સાહેબ હોય કે આમ આદમી પાર્ટીની સભા થતી હોય, ત્યાં આવી બહોળી સંખ્યાની અંદર પબ્લિક એકઠી થાય છે. કેમ કે પબ્લિક હવે પરિવર્તન માંગે છે. પરિવર્તન વગર કોઈ વિકલ્પ નથી. બે દિવસ પહેલા હું સંતરામપુરથી ગોધરા રસ્તા ઉપર નીકળ્યો અને રસ્તા પર ઠીકડા મારવાનું કામ ચાલુ છે. મેં ઊભો રાખીને પૂછ્યું, ભાઈ આ કેમ ઠીકડા મારવાનું કામ ચાલુ છે? અમારા મુખ્યમંત્રી શ્રીએ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગોધરાની અંદર કાર્યક્રમ હતો અને કાર્યક્રમની અંદર કીધું હતું કે છસો કરોડ રૂપિયા મંજૂર થયા છે. ભાઈ કहाँ ગયા તમારા છસો કરોડ રૂપિયા? આ ઠીકડા મારી મારીને ક્યાં સુધી તમે ચલાવશો? ત્યારે ત્યાં રોડ બનાવનાર કોન્ટ્રાક્ટર અને એક બે કર્મચારી હતા. એ કર્મચારીએ મને કીધું કે ભાઈ ચૈતરભાઈ સંતરામપુર આવે છે ને એના અનુસંધાને અમે રસ્તો બનાવીએ છીએ. કારણ કે ચૈતરભાઈ આવે છે, રસ્તાનો મુદ્દો ઉઠાવશે, પાણીનો મુદ્દો ઉઠાવશે, રોજગારીનો મુદ્દો ઉઠાવશે, તમામ મુદ્દા ઉઠાવશે. ઉઠાવવા માટે ચૈતરભાઈને લાવીએ છીએ અમે. કેમ કે ઉમરગામથી માંડી અને છેક પટ્ટો આદિવાસી પટ્ટાની અંદર તમે વિકાસના નામે મીંડું છે. કેવામાં આવે છે વિકાસ થયો છે, હા નો ડાઉટ રસ્તા બન્યા છે, અમે માનીએ છીએ, પરંતુ મોટા મોટા લોકોના પેટ ભરાય છે. અમારો ગરીબ માણસ, અમારો ગરીબ ખેડૂત ક્યાં સુધી આવું સહન કરતો રહેશે? ક્યાં સુધી આ સહન કરીને જિંદગી પોતાની ગુજારશે? આવી રીતે ને આવી રીતે તો આ વર્ષો કાઢી નાખ્યા. શિષ્યવૃત્તિનો પ્રશ્ન હોય શિક્ષણની બાબતની અંદર તો અમારા ચૈતરભાઈ કાલે પ્રશ્ન ઉઠાવ્યો છે વિધાનસભાની અંદર.
આદિવાસી જંગલનો રહેવાસી, કુદરતના ખોળ રમતો, કુદરતના ખોળ રમતો, મારો હાચો આદિવાસી, મારો હાચો આદિવાસી, હે મારો એકલો આદિવાસી, એકલો આદિવાસી.
આદિવાસી
જય આદિવાસી.
જે ગુજરાત જોડો જનસભા અંતર્ગત સંતરામપુરના પ્રતાપપુરા મેદાનમાં જો બધા એકઠા થયા છે, એ ઉપરાંત આપણા મંચ પર આવેલા મંચસ્થ મહેમાન તથા તમે સૌ નાના મોટા બાળકો, બહેનો, જે તમે સૌ પધાર્યા છે તેમનો બધાનો હું મારા શબ્દોથી સ્વાગત કરું છું.
સરકાર તરફ મારી રહી છે એ આપણે આપણી પાછળની પેઢી સહન ના કરે, એટલે આપણે સૌ એક થઈ અને બે હજાર સત્યાવીસમાં અને એના પહેલાં આ જ્યારે તાલુકા અને જિલ્લાની ચૂંટણી તાકાતથી લડવાની છે અને આ સરકારને ઘર ભેગી કરવાની છે. અહીંયા કેટલાક મિત્રોને કીધું, અહીંયા અહીંના શિક્ષણ મિનિસ્ટર હતા.
જય જોહર, જય જોહર. મિત્રો, જય જોહર, જય આદિવાસી. આપણા ચૈતરભાઈની એન્ટ્રી થઈ રહી છે.
આપણે આ કાર્યક્રમને શરૂઆત કરીશું. બોલો જય જોહર.
જય જોહાર, જય આદિવાસી.
કરું છું ને આવો ને આવો સાથ, સહકાર અને પ્રેમ હર હંમેશ મળતો રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના સાથે બોલો જય જોહાર, જય જોહાર, જય આદિવાસી, જય જવાન, જય કિસાન. ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
બ્રિજરાજભાઈ, ખૂબ ખૂબ આભાર.
વિધાનસભાનો પણ ઘેરાવો કરી ચૂક્યા છીએ, ત્યારે એ શિષ્યવૃત્તિ ફરી બહાલ કરવામાં આવી છે, પરંતુ હજી સુધી શિષ્યવૃત્તિ ચૂકવવામાં નથી આવી. એટલે ગતરોજ આદરણીય ચૈતરભાઈ વસાવાએ બિરસા મુંડા કચેરીની અંદર એ આહવાન કર્યું છે કે દસ દિવસની અંદર જો બાળકોને શિષ્યવૃત્તિ ચૂકવવામાં નહીં આવે તો આવનાર દિવસોની અંદર અમે વિધાનસભાનો ઘેરાવો કરીશું. આપણે બધાએ આવનાર દિવસોની અંદર એ તૈયારી રાખવાની છે કે ગાંધીનગર વિધાનસભાનો ઘેરાવો કરવો પડે તો પણ આપણે બધા આવીશું. આવીશું ને? આપણા બાળકોના હક અધિકાર માટે આપણે હવે લડવું પડશે, ઝઝૂમવું પડશે. અને હવે તો તમારી પાસે બબે સિંહ છે, એક કાઠિયાવાડી હાવજ અને એક આદિવાસી હાવજ. અમારે ત્યાં એવું કે કે હાવજ બગડે તો જંગલ થથડે, બાપુ બગડે તો બાવન ગામ ફફડે, પણ આ ચૈતર વસાવા બગડે તો એકસો ને બાસઠ ફફડે. ચૈતર છે ચૈતર, નામ સુન કે ફ્લાવર સમજા થા ક્યા? ફ્લાવર નહીં, ફાયર એ ફાયર. અને હવે તો જેલમાં જઈને આવ્યા એટલે વાઇલ્ડ ફાયર થવાના છે, વાઇલ્ડ ફાયર. આ સરકાર
એ ચાહે નર્મદા ડેમ હોય, કડાણા ડેમ હોય, ઉકાઈ ડેમ હોય, પાનમ ડેમ હોય કે કરજણ ડેમ હોય, આદિવાસી સમાજ વિસ્થાપિત થયો છે. જમીનો આપી છે, પણ આજે આદિવાસી સમાજને એ વિસ્તારમાં સિંચાઈનું પાણી નથી. આજે આદિવાસી સમાજને વિસ્તારમાં શાળાની ઓરડા નથી, શાળામાં ભણાવવાવાળા શિક્ષકો નથી. આજે કુપોષણથી આદિવાસી સમાજના બાળકો પીડાય છે. આજે સિકલ સેલથી બાળકો પીડાય છે. આજે દવાખાનાઓમાં ડોક્ટરો નથી. આજે પણ યુવાનો રોજગારી માટે આંદોલનો કરે છે. આજે રોડ માટે આંદોલનો કરે છે. તો તે ડબલ એ માટે આંદોલનો થાય છે. આજે સ્કોલરશીપ માટે આંદોલનો થાય છે. ત્યારે મારા સાથીઓ, મારા યુવાન મિત્રોને હું કહેવા માંગુ છું, આપણે ક્યાં સુધી આંદોલન કરીશું? ક્યાં સુધી લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ?
ક્યાં સુધી આવેદન નિવેદન, ક્યાં સુધી હાયરે સરકાર હાય કરીશું? મારા સાથીઓ, આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયત આવે છે, તમે તૈયાર થઈ જાઓ. હવે આવેદન નિવેદન જિંદાબાદ મુર્દાબાદ કરવાનું થતું નથી. હવે આ લોકો પરથી આપણે સત્તા લેવાનું થાય છે અને એ સત્તા આપણે બધાએ લઈ લેવાની છે.
મિત્રો, જે ભંડારા ગામથી યુવા ટીમ સો જણની ટીમ સાથે અહીંયા મંત્રી સાહેબના ગામમાંથી જોડાયેલા છે, એમના માટે જોરદાર તાળી થઈ જાય. એટલે પણ ઉભા રહો કે કાં તો તમે કરી લો પછી. આપણે સંજય સંજેલીથી.
હલો, સંજેલી તાલુકામાંથી ડેડિયા તાલુકા.